અયોધ્યામાં રામલલ્લાની પ્રતિષ્ઠાની ઉજવણીના ભાગરૂપે વડોદરા પણ રામમય બન્યું હતું. રામલલ્લા પાંચસો વર્ષ બાદ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે શહેરને રોશનીથી શણગારવામાં પણ આવ્યું હતું. તેમજ શહેરના રાજમાર્ગો, દુકાનો, મકાનો પર ભગવા ધ્વજ પણ લહેરાવાયા છે. ત્યારે શહેરના સારા ફાઉન્ડેશન અને સિનિયર સિટીઝન મંડળ દ્વારા આયોજિત સારેશ્વર હનુમાનજી મંદિર ખાતે પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન તેમજ રામધૂન યોજાઈ હતી. આ ઉપરાંત એક હજારથી વધુ ભાવિક ભક્તોએ રામધૂન, હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. તેમજ અયોધ્યા ખાતે યોજાઈ રહેલ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસારણ નિહાળવા સાથે કૃતજ્ઞતા અનુભવી હતી. બાદમાં આરતી અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. તેમજ સાંજના સમયે મહાઆરતીમાં અગિયારસો જેટલા દીવડાઓ પ્રજ્વલિત કરવા સાથે ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર આયોજનને સફળ બનાવવા સારા ફાઉન્ડેશનના તમામ સભ્યો અને મંદિરના તમામ સિનિયર સિટીઝનોએ જહેમત ઉઠાવેલ.
દશરથજીના પ્યારા રામ, દશરથજીના પ્યારા રામ, કૌશલ્યાના વાલા રામ, કૌશલ્યાના વાલા રામ, શ્રી રામ જય રામ.